Hello my to family, કેમ છો બધે મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય મા પીઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આરો વ્લોગની શરૂઆત કરીએ તો આજ છે ને હું ને કાયરો બે હવાર હવારમાં નહીં અને મસ્ત મજાના કમ્પ્લીટ થઈ જાય અને અમારે જવાનું છે પીઠળ માતાના મંદિરે. તો પીઠળ માતાના મંદિરે આજે કેમ જવાનું છે કે જે મારા નાના ભાઈએ ને એમના દોસ્તાર ભરત આહિરના છોકરાને ભાઈએ જોખવાના માનેલા હતા, તો પેડા ભારોભાર આપણે એમને જોખવા જવાના છે. એટલે અમે નહીં ધોઈને કમ્પ્લીટ થઈ જઈએ અને મહેમાન આવે એટલે પછી જોખવા માતાજીના મંદિરે જાય. તો જો કાયરો ભાઈ અમારે એકદમ મસ્ત આ ચશ્મા બસમાં લગાવીને રેડી થઈ ગયા. જો ચશ્મા લગાવી દીધા છે અને લઈ લીધા છે ચશ્મા અને રેડી થઈ જાય કમ્પ્લીટ. તો કાયરો જય દ્વારકાધીશ બોલી દો.
જય દાદાજી, જય માતાજી, કેમ છો?
જય માતાજી, કેમ છો? બસ જોઈ લો, ચશ્મા પહેરી લીધા છે આજ, નવા નવા કપડાં પહેરી લીધા છે ને પછી કાયરો ભાઈને જવાનું છે ગમ. તો જો કાયરો છે ને એકદમ જો નાળિયેર ને કંકુ ચોખા ને ફૂલ ને અગરબત્તી ને નાળિયેર લઈ લીધું છે અને કાયરો ભાઈ રેડી મસ્ત કમ્પ્લીટ માતાએ જવા માટે તૈયાર થઈ રહ્યા.
અગરબત્તી એને ખાવાનું,
અગરબત્તી એ લઈ લીધી છે, હા.
અગરબત્તી ખાવાની,
અને પ્રસાદીમાં શું લાવવાનું છે?
પત્તા શું લાવવાનું?
પેડા લાવવાના. શું લાવવાનું? હમ તો અમારે કાયરો ભાઈ રેડી એકદમ મસ્ત જવા માટે માતાજીના મંદિરે તૈયાર થઈ જાય. અને હવે મહેમાનની વાટ જોઈ રહ્યા, મહેમાન આવે એટલે અમારે જવાનું. જો ગાડી તો કાલ અમે માતાજીના મંદિરે જયા હતા પગે લાગવા, એટલે ગાડીને લાવી એમની એમને મૂકી, હજુ તો ઢાંકી નહીં, ઢાંકવાની બાકી છે. ને તો આપણે હે ને હાંજનું આનું નામકરણ પણ કરવાનું છે. આનું નામ હે ને અમે બધું વિચારી રાખ્યું છે. આનું નામ મ ઉપર આવ્યું છે તો મ ઉપર નામ પાડવાનું છે. તો હાંજનું નામકરણ કરશો. અને જો આપણી પાડી આવડી મોટી થઈ ગઈ છે અને આ બધા મસ્ત મજાના આરામથી બેઠા. જો કાબર છે ને હવે ધાણમાં નહીં જાતી, કેમ કે કાબરને ધાણમાં નહીં મેલતા. હવે આવી રીતના બધા મસ્ત મજાના બેઠા છે આરામ આરામથી. અને આપણા ખેતરમાં જે આપણે વાવ્યું હતું ને બાજરી ને જ્વાર, એ આવડું આવડું થઈ ગયું છે. એને આવડી બાજરી થઈ ગઈ. હવે એક વરસાદ થઈ જાય એટલે મસ્ત મજાની બાજરી થઈ જાય આટલી. તો મહેમાનની વાટ જોઈને ઘરે છીએ. હવે મહેમાન ને કરવાની તૈયારીમાં હે, એમનો ફોન આવ્યો છે કે અમે એક નેકરા હે, તો આપણે હવે માતાજીના મંદિરે થોડી વારમાં જઈ અને માતાજીના મંદિરે હે ને આગળનો વિડીયો બનાવું. અને જો આપણે મસ્ત મજાના હે ને ઝાડ તો હવે એકદમ એકદમ મસ્ત ગ્લોઈંગ કરે છે, મસ્ત મજાના એ સરસ મજાનું લેબુ ને એ બધું મસ્ત મજાનું થઈ ગયું. અને આપણે જે આ આગળ મેં એક વિડીયોમાં તમને કહ્યું હતું ને કે આ ઝાડની અંદર હમણાં થોડા જ ટાઈમમાં હે ને ફળ આવી જશે. તો જો આની અંદર ફળ પણ આવી ગયા છે. જો આ ટાઈપના ફળ છે, એ આ ફળ છે એનું, આ જો આ ફળ છે અને આ ફળ છે ને અમે બધા આ ફળ ખાઈ છે. આ શેનું ઝાડ છે એ કોમેન્ટ કરજો, જે જે ઓળખતા હોય ને એ આ ઝાડની અંદર કોમેન્ટ કરજો. જો હજુ તો વરહારાને ખાલી દસ પંદર દિવસ થયા તો તો એની અંદર પાંચ પણ નહોતું, પણ તોય પાંદડા આવી જાય ને ડાયરેક્ટલી ફળ આવવા માંડે. અને જો એની અંદર છે ને જોઈ લો ભમરો પણ મસ્ત મજાની એને રસ લેજો. આ જો ભમરો છે, ભમરો મસ્ત મજાના ફૂલની અંદર રસ લેવા આવી ગયા છે. એક બીજો પણ આ બાજુ છે, જો એના પેલા હજુ બે બે ભમરા આવી જાય, જો બે બે ભમરા છે, જો એક ઉપર છે અને એક તો આ બેઠો જો. તો આ શીનું ઝાડ છે જે ઓળખતા હોય ને એ કોમેન્ટ કરી દેજો. જો ફરી વાર તમને એક નજીકથી હાવ ફળ બતાવી દેજો, એના એનું ફળ છે. તો આને કયા નામથી ઓળખાય ને કયું ફળ કહેવાય, જેને આવડતું હોય ને એ કોમેન્ટ કરી દેજો, નામ આવડતું હોય કોમેન્ટ કરી દેજો. હેલો દોસ્તો, તો આપણે છે ને પીઠણ માતાજીના મંદિરે આવી જઈએ અહીં મંદિરે, અને તમને પીઠણ માતાજીના મંદિરના દર્શન કરાવી દઉં. જય પીઠણમાં, જય માતાજી. અને મહેમાન બધા હે ને આવી જઈએ. હજુ આ મહેમાન બધા અહીં ઊભો હે, આ મહેમાન બધા આવીને ઊભો હે. અને આપણે આ કાંટો સેટ કરે હે ભાભીની. જો રમલો અને આ બબુને જોખવાનો, જો આ બબુને બબુને જોખવાના જે એના પપ્પા હે ને એ મારા મમ્મીને લેવા ગયા હે, અને આ બબુને આપણે જોખવાનું હે. તો જો આપણે માતાજીના મંદિરે બધું આવી ગયા અને માતાજીના મંદિરની ચારે બાજુ આપણે પગે લાગી લઈએ અને પરિક્રમા કરાવી દઉં. જય કુબેર દેવતા, જય વરુણ દેવતા, જય યમ દેવતા. અને આજુ એને એ બબુને જોખવાનો હે, એ બબુને આ બબુને જોખવાનો હે. જો બબુના મહેમાન બધા આવી જાય છે, મહેમાન બધા. અને આપણે ઘરેથી બધું સામાન લઈને આવી જાય. અને મારા જે ભાઈ છે ને મારા મમ્મીને લેવા જો એના કાંટો, અને આ બબુને જોખવાનો આપણે. જો આ ભરતભાઈનો છોકરો અને આ જિજ્ઞાબેન એના મમ્મી, આ મહેમાન બધા અમારા.
જો આ ગાડી મારી મમ્મીને લેવા જઈ હતી, આવી જઈએ. પેલો છોકરાને ને દોણા પાર ઉપર જોખવાનો. હા, એના પપ્પા બબુના. એ તો આ હાથી ઘરેથી ઘડીક વાર દોડ્યું લઈ લઈશ. તો ઉપર ઠેલી લઈ લઈશ.
એ તો વાંધો નહીં, વધારે હે ને.
હા, પણ નથી લાંબા કાઢવા, એ તો ચાલે.
હું એમાંથી આમાંથી આ એક ખોખું ખોલે એટલે હું માતાજી ચોથ મેલ દઉં.
હોય ને મારા હાથમાં તો દેખો કોઈ એમને ડાયરેક્ટ.
ચલો આ જોખું પણ ચાલશે, લેવા હાચું હોય.
જોખું બકુ.
હવે બસ વાંધો નહીં.
ઉપર અહીંયા અહીંયાથી લે, તને બ્લોગમાં લઈ લઉં જો બકુ.
ઊભી રહે, મસ્ત આવશે. ઊભી રહે લેવો.
લેજે, લે તું આમ પકડા.
જય જય કર રમી ઊભી રહે.
આયા ઊભી રહે, બે જણી હો.
બે જણે ઊભી રહે, ફોટો હતો. એ કિશુ.
લો શ્રીફળ મેલી પણ ઓલો રોમલ લઈ કે
ના ભાઈ, તો અંદર થી અંદર હુવાર દે ડાયરેક્ટ એમને વગર રોમાલે.
રોમલ લાવો ને.
એમાં હુવાર દો ને. લાય તો રોમાલ લાવે રે જુકી.
લઈ લે રોમલ, આ શ્રીફળ.
આને લેજો હો બકુ.
હાલે બટી આ દીવો કૂટ આ દીવો તો નથી ભલે. લે લે. અરે અરે અમાર જે જે કર નાખ.
એ ભાઈ કોઈ લઈ જાય એમ નથી. લઈ લઈ જાય, નહીં લઈ તો ખાલી રમવા તો લડવા રસ્તી હતી.
હા તો જતી તાર મમ્મી કંજા.
કે મારા ગરમી લાગે.
અમારો
ઓ ઓ ઓ ઓ.
આપણો આપણો ગરમી લાગે રી પોતે ને. એ તો ખાલી
હા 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 ઓ ઓ ઓ. આવો ઓ ભાઈ, હાડો હાડો ભાઈ, હાડો લાવો, હાડો હાડો.
હા, લઈ લેજો.
ગાય હાલે આ દીવો એમાં પૂર કરો.
જા મારી ગઈ.
નહીં.
તું ત્યાં જઈ હતી અત્યાર સુધી.
ના તી એલા બરોબર ના બેઠી ના પડે મજા આવે. ના બેઠી ના પડવા આવ્યો.
ના ભાઈ ના.
ભાઈ હાલો, આ બધાને લે.
હાલે.
આને તો ભાઈ પેલો લઈ લે.
આરીદા. લો લો હાલો લો.
ના નથી, એટલા બધા નથી દેવા.
હવે ઓર
રોકડો લીધો અમે.
લેવાના લાવો.
ના ઓલે એક પચાસ રૂપિયા હું આલું લે.
પ્રસાદી આલી દે.
જયા બકા રાખ લે, હું બાબુ કન ફોટો પાડું.
જો બાબુ.
થોડો આગળથી લેજો. હા,
હેડો ભાઈ હવે.
જય માતાજી બધાને.
હાથ પકડી ગયા જોવાન. બાબુ યાર.
એ બધાને પ્રસાદી દઈ દેવાય.
ચાલો હવે.